જય માતાજી મિત્રો બધાને. તો આપણે એક ભાઈની કોમેન્ટ હતી કે બેલા કઈ રીતે કપાય ને એવો વિડીયો બનાવીને મૂકો તમે. તો આપણે આજે એવો વિડીયો લાવ્યા છે કે બેલા કઈ રીતે કપાય. ત્રણ મશીન આવે, એક ઊભું કાપે, એક આડું કાપે અને આ જે મશીન રહ્યું એ નીચેથી કાપે, એટલે બેલું અહીંયાથી નોખું પડી જાય. રેડી? અને તમારે જો ખાંડને લગતા કોઈ પણ જાતના તમારે વિડીયો જોતા હોય તો આપણને કહેજો, આપણે બનાવી આપશું. અમારે આમાં કેટલો ખર્ચ લાગે, કેટલો વેરંટેજ આવે, કેટલો નફો મળે, બધું આપણે કહીશું. રેડી? આપણે કાંઈ છુપાવવાની વાત આમાં કોઈને કાંઈ છે નહીં. રેડી? એટલે જેવો તમે વિડીયો કહીશો ને એવો બનાવી દેશું. પણ કોમેન્ટ કરજો તમે કે આપણે આ જાતનો આવો વિડીયો જોવો છે કે ગાડી લોડ થતી કે તમને જે મગજમાં આવે. રેડી? જો આ બેલા કપાય છે એ વિડીયો છે. આપણે એક આખો વિડીયો બનાવશું કે બેલા કઈ રીતે કપાય. તો જો અત્યારે જે આ બેલા કપાય A1માં હાલે છે, A1 પાણો નીકળે છે અને આવી રીતે નીચેથી કાપે એટલે બેલું નોખું પડી જાય અને પછી મજૂર લઈને મૂકી દઈએ આમ થપ્પીમાં એમ. પણ અહીંયાથી ગાડી ભરવાની થાય, એ બીજા મજૂર ભરે પાછા, કાપવાવાળા ન ભરે. રેડી? જો પાણા સારા જ છે, A1 જ છે અને મશીનમાંથી નીકળે ને જો બે હર થવાના હોય ને તો ત્યાં જ થઈ જાય, પણ પછી નીકળ્યા પછી કાંઈ ન થાય, બેલા સારા જ રહીએ. રેડી? બાકી ખૂણા બૂણા એકયના ખરેલા નહીં, બધાય સારા છે. અને આ જે અત્યારે પાણો નીકળ્યો ને એ તો સુપર ક્વોલિટીનો માલ છે, આમ કાંઈ ઘટે એવું નહીં, સારામાં સારો માલ છે. રેડી? ફૂલ A1 ને કડક પાણો આર્યો એ સારો છે, એટલે પાણા બધા સારા જ છે. જે કોઈને બેલા લેવો હોય એ કોન્ટેક કરજો, તમને બેલા બતાવું કે કઈ રીતના છે. જો આખી લીટી પૂરી થઈ ગઈ છે. હવે આ બેલા જોવો તમે, આખે આખો થપ્પો પડ્યો છે, બેલામાં કાંઈ વાંધો નહીં. પણ જે અહીંયા આ બેલા રહ્યા ને જો એકદમ કટમાં ને વ્હાઇટ કલરના છે, દેખાય વ્હાઇટ કલરના બેલા છે, પણ હકીકત આ વ્હાઇટ નહીં, જેવું એવું ચોખ્ખું તમને કહું, વ્હાઇટ નથી આ બેલા. ધોવાય ને એટલે સહેજ પીળા જેવું થઈ જાય. આ અત્યારે ઉપરની ભૂકી ઉડી છે એટલે વ્હાઇટ લાગે છે, બાકી પીળા જેવું થઈ જાય ધોવાય એટલે. રેડી? બાકી જે કોઈને બીજાને બેલા લેવા હોય એ કોન્ટેક કરજો. આપણે અહીંના આજુબાજુના ગામડાવાળા હશે એને આપણે ભાડા ગાડીથી નાખી દઈશું, પણ જે બીજા લોકો છે એમને ગાડી લઈને લેવા આવવું પડશે. રેડી? એ તમને ખબર છે, જામનગર, ભાવનગર, બોટાદ, રાજકોટ એ બાજુ આપણે ગાડી નથી જતી. બાકી હળવદ, ધાંગધ્રા છે, આ બાજુ થાન છે, એ બાજુ બધે ગાડી જાય છે, તો એ લોકોનો મેળ આવી જશે બેલા જેને જોતા હોય ને. 8 5 12ની સાઈઝ છે અને A1 માલ છે. રેડી? તો જેને જોતા હોય કહીજો. બાકી વિડીયોને લાઈક કરજો, શેર કરજો.